સમગ્ર રાજ્યમાં આગ દઝાડતી ગરમીએ જાણો રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેમ દિવસે ને દિવસે ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. જ્યાં હવામાન વિભાગ દ્વારા આગામી પચીસ સુધી heatwave ની આગાહી આપવામાં આવી છે. વધુ ગરમી પડવાને કારણે heatwave અને heat સ્ટ્રોકથી બચવા માટે banaskantha આરોગ્ય વિભાગ દ્વારા જરૂરી સૂચનો સહિત જિલ્લાભરના સરકારી કેન્દ્રો ઉપર ઓઆરએસ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. banaskantha જિલ્લા આરોગ્ય વિભાગના એપિડેમિક અધિકારી જિગ્નેશ હરિયાણીએ heatwave ની આગાહીને પગલે banaskantha પ્રજાજનોએ શરીરના તાપમાન કરતાં વધુ ગરમી પડે અને સાડત્રીસ ડિગ્રી કરતાં બે પ્રકારની વસ્તુઓ બને છે, જેમાં heatwave અને heat સ્ટ્રોક બને છે અને જેના માટે આરોગ્ય વિભાગ દ્વારા જરૂરી સૂચનો અને પગલાં લેવામાં આવ્યા છે. બનાસકાંઠામાં એક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, ચાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, અઠ્ઠાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, એકસો પચીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને આ તમામ સ્થળો ઉપર ઓઆરએસ કેન્દ્ર બનાવવામાં આવ્યા છે, જેમાં પાંચ લીટર પાણીમાં પાંચ પાઉચ નાખીને લોકોને આપવામાં આવે છે અને વધુ પડતી ગરમીમાં દર્દી આવતો તો તેને ડીપ ફ્રીજમાં બનાવેલ આઈસ પેક લગાવી તેને ગ્લુકોઝની ચડાવવામાં આવે છે.
વધુ પડતી ગરમીનું પ્રમાણ થાય, શરીરના તાપમાન કરતાં વધુ ગરમી, સડત્રીસ ડિગ્રી કરતાં વધારે ટેમ્પરેચર થાય એટલે આપણે એમાં બે બે પ્રકારની વસ્તુ બને, heatwave અને heat સ્ટ્રોક. Heat વેવના અંતર્ગત આપણે શરીરમાં જે ગરમીનું પ્રમાણ વધારે, બહારના ટેમ્પરેચરનું પ્રમાણ શરીરમાં વધી જાય તો એ એના કારણે આપણા શરીરમાં ડિહાઇડ્રેશન થાય છે. ડિહાઇડ્રેશન થાય એના કારણે આપણા શરીર લૂઝ થઈ જાય, એકદમ નરમ થઈ જાય, આપણા શરીરના અંગો કામ કરવાના ઓછી અસર કરે. એના કારણે આપણે પરસેવો થાય ને પરસેવાના કારણે આપણને એમ લાગે કે આપણામાં વધારે પડતી નબળાઈ આવી છે, તો પરસેવો જેટલો થાય એના કરતાં ડબલ પાણી પીવું જોઈએ. પરસેવા સાથે તમે પાણી પીવો એટલે તમારા શરીરમાં જેટલું બહાર નીકળ્યો હોય પરસેવો એના કરતાં તમારા અંદર ડિહાઇડ્રેશન થવાની શક્યતા બહુ ઘટી જાય છે અને માણસને બહુ તકલીફ નથી પડતી. Heat સ્ટ્રોકમાં જે માણસની ગરમી વધારે હોય અને માણસ બહાર નીકળે એટલે heat સ્ટ્રોકમાં માણસનું મગજથી માંડીને લંગ છે, લીવર છે, હાર્ટ છે, બધું ફેલ થઈ જાય અને માણસ ઘણીવાર માણસ મૃત્યુ પણ પામે છે. અમારા ત્યાં આરોગ્યમાં દરેક જગ્યાએ ઘણો કે અમારા ચાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, એક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, અઠ્યાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, બનાસકાંઠામાં એકસો પચીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે. તમામે તમામ જગ્યાએ અમે ઓઆરએસ ઓઆરએસ કોર્નર બનાવ્યા છે. સરકારશ્રીની સૂચના મુજબ પાંચ લીટર જે પાણી હોય છે એમાં પાંચ ઓઆરએસ પેકેટ નાખી અને તૈયાર જ રાખીએ છીએ. જે આપણને લાગે કોઈ આવ્યું છે દર્દી જેવું લાગે છે, નરમ લાગે છે, ડિહાઇડ્રેશન જેવું થવાની શક્યતા છે, એને તરત જ ઓઆરએસનું પાણી અમે આપી દઈએ છીએ, તેના કારણે એને તકલીફ નથી થતી. બીજું કે અમે તરત જ ઓન the stand staff હોય છે, જે કદાચ એવી તકલીફવાળો આવે તો તરત જ એને અમે ડીપ ફ્રીજમાં આઈસ પેક બનાવેલા હોય છે, એ આઈસ પેક એના શરીરમાં ઠંડક માટે રાખી અને તરત જ ને તરત જ એને ગ્લુકોઝના બોટલ ચડાવી નાખીએ છીએ, એટલે એને ગંભીર બીમારીમાંથી એને અમે તરત ને તરત સારવાર આપીને સાજો કરીએ છીએ.
સર, ગરમીમાં રાહત મેળવવા માટે શું પગલાં લેવા જોઈએ?
ગરમી માટે રાહત કરવા માટે તો સવારના જ જે કામ કરતા માણસો હોય એને સવારના સાતથી દસ સુધીમાં જ કામ પતાવી નાખવું જોઈએ. અત્યારે ગરમી છે એ દસ વાગ્યા પછી વધુ પડતી વધુ ગરમી થતી હોય છે. તડકામાં બહાર ના નીકળવું જોઈએ. નીકળવાની જરૂર પડે તો છત્રી સાથે નીકળવું જોઈએ અને જ્યારે પણ એમ લાગે કે વધારે પડતી અને પાણી સાથે લઈને જવું જોઈએ. અને વધારે ગરમી લાગતી હોય તો તરત ને તરત કોઈ ઠંડા ઠંડકની વાળી જગ્યાએ અથવા છાંયડાવાળી જગ્યાએ આરામ કરવા બેસી જવું જોઈએ. અને ઉંમરલાયક માણસો જે છે એ જોખમી કહેવાય, સગર્ભા બહેનો જોખમી કહેવાય, નાના બાળકો પાંચ.